નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. આવતીકાલ તારીખ ઓગણત્રીસ ને સોમવારના રોજ ટેટ ટાટના તમામ ઉમેદવારો, બીએડના તમામ તાલીમાર્થીઓ તથા જે પણ શિક્ષક મિત્રો છે તે તમામને જાહેર આમંત્રણ અને ખાસ અમને સાથ સહકાર આપવા માંગતા તમામ સામાજિક અગ્રણીઓને પણ જાહેર આમંત્રણ કે આજે શિક્ષકોની લડતમાં પૂરતો સાથ અને સહકાર આપે. ખાસ બે હાથ જોડીને તમામ મારા ઉમેદવારોને વિનંતી છે કે આ આઝાદીની હિન્દ છોડો ચળવળ જેમ હતી ને અંતિમ લડાઈ હતી એમ અંતિમ લડાઈ સમજજો. આજે જો આપણે ભેગા થઈશું, આજે જો આપણે લડત લઈશું અને તમે તમારા સ્કૂલના પ્રિન્સિપાલ પાસેથી રજા માંગશો, ચોક્કસથી મળશે. કદાચ તમારી કોઈ મજબૂરી હશે, કોઈને કોઈ જગ્યાએ નોકરી કરતા હશો, કોઈ ઓફિસમાં, કોઈ કંપનીમાં તમે નહીં આવી શકતા હોય, પણ તમારા ભવિષ્ય માટે એક વખત તમે રજા માંગજો, તમને ચોક્કસથી આપશે. અને આ છેલ્લી રજા ગણીને હું પણ એવું સમજુ છું ને હું પણ હવે થાક્યો છું. તમામ ઉમેદવારોને ફરી ફરી વખત વિનંતી કરું છું કે એક વખત ખાલી સાથ સહકાર આપો, એ તમારા ભવિષ્ય માટે, મારા ભવિષ્ય માટે, ગુજરાતના શિક્ષણના ભવિષ્ય માટે. તો તમામ ઉમેદવારો એક વખત રજાનો પ્રયાસ કરો. આ આઝાદીની જેમ અંતિમ લડાઈ હતી એમ કદાચ કાયમી ભરતી માટેની અંતિમ લડાઈ હોઈ શકે. અઠ્યોતેર હજાર કરતાં પણ વધુ ઉમેદવારો જ્યારે પાસ છે તો આવા તમામ શિક્ષક મિત્રો જે સિંહ જેવા છે, તમામ શિક્ષક મિત્રો જે શિક્ષિત છે અને જે શિક્ષણનું મૂલ્ય સમજે છે, આવા તમામ શિક્ષક મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે ગાંધીનગરની અંદર આવો. આપણે શાંતિપૂર્વક આપણી માંગણી રજૂ કરવાની છે. આપણે ફક્ત આવેદન આપવાનું છે કે તમે જે પણ વર્તમાન પત્રની અંદર કે અન્ય ન્યૂઝની અંદર જે માહિતી મળી રહી છે કે આઠથી દસ હજારની કાયમી ભરતી આવી રહી છે, બસ એ જાહેરાત તમે કરી દો અને આઠથી દસ હજાર નહીં, ગુજરાતની અંદર બત્રીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે. એનઈપી પ્રમાણે પંચાવન હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે. ત્યારે આઠ કે દસ હજાર જ કેમ, બત્રીસે બત્રીસ હજાર જગ્યા પર ભરતી કરો ને ગુજરાતના શિક્ષણને ઉગારો. અને ખાસ આ જાહેરાત ચૂંટણી પહેલાં થાય અને ચૂંટણી પહેલાં જો જાહેરાત થશે તો જ આપણે કાયમી ભરતી માટે કન્ફર્મ સમજીશું, કારણ કે ચૂંટણી પછી કશું નક્કી નથી. તો ઉમેદવારો એક વખત બધા બહાર નીકળો. જો તમારા કદાચ એક વખત બહાર નીકળવાથી તમારા કાયમી ભવિષ્ય સુધરી શકતું હોય, તમારા એક વખત બહાર નીકળવાથી તમારી જિંદગી બની શકતી હોય, તમારા એક વખત બહાર નીકળવાથી તમારું ભવિષ્ય સુરક્ષિત સાથે તમે આ ખાનગી શાળાઓમાં કરવી પડતી મજૂરી દૂર કરવી પડતી હોય, તમારા એક વખત બહાર નીકળવાથી કદાચ તમે મેળવેલી જેટલી પણ ડિગ્રીઓ છે એ બધી ડિગ્રીઓની કિંમત થઈ શકતી હોય, તમારા એક વખત બહાર નીકળવાથી જો તમારા મા બાપનું અને તમારું સપનું સાકાર થઈ શકતું હોય, તમારા એક વખત બહાર નીકળવાથી જો ગુજરાતનું શિક્ષણ સારામાં સારી કક્ષાએ પહોંચી શકતું હોય, તમારા એક વખત બહાર નીકળવાથી ગરીબ બાળકોના શિક્ષણનું કલ્યાણ થઈ શકતું હોય, તો આવો સૌને આહવાન છે કે એક વખત બહાર નીકળો અને આ કાયમી ભરતી માટેની જે લડત છે શાંતિપૂર્વક જઈએ. શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ સહિત અગ્ર સચિવ સહિત દરેકને આવેદન આપીએ કે અમારો શું વાંક કે અમે આટલી ડિગ્રીઓ મેળવી, આટ આટલી પરીક્ષાઓ પાસ કરી, શા માટે અમારી ભરતી નહીં? શા માટે ગુજરાતના શિક્ષણને ખાડે નાખી રહ્યા છો? શા માટે ઘણી બધી શાળાઓમાં હજુ પણ ગરીબ બાળકો જે શાળામાં શિક્ષણ રહ્યા છે એને શિક્ષણ નથી મળી રહ્યું? તો તાત્કાલિક ધોરણે દરેક વિષયોની અંદર, દરેક માધ્યમની અંદર ભરતી કરવામાં આવે એવી વિનંતી કરવા માટે, આવેદન આપવા માટે આપણે શિક્ષણ મંત્રી સુધી, શિક્ષણ સચિવ સુધી અને મુખ્યમંત્રી સુધી પધારવાનું છે. અને હું પણ થાક્યો છું, આ મારી અંતિમ લડાઈ છે અને હું અંતિમ શબ્દોમાં તમને કહી રહ્યો છું કે મિત્રો, બે હાથ જોડીને વિનંતી છે કે બને તેટલા ઝડપથી આવો, સાથ સહકાર આપો અને આ સાથ સહકાર થકી તમારું, મારું અને સૌનું અને ગુજરાતનું કલ્યાણ થશે. અને હું અને તમે સૌ લોકો આપણે જેમ આઝાદીની લડતમાં ફાળો આપ્યો તો એમ કાયમી ભરતી અને શિક્ષણ સુધારણાની લડતમાં ફાળો આપીશું. બસ વિશેષ કશું નથી કહેવાનું. તમારા અંતરાત્માને પૂછો, શું ઘરે બેસીને હું યોગ્ય કરી રહ્યો છું? શું તમારા બાળકો તમને માફ કરશે? શું આવનારી પેઢી જે છે એ તમને સવાલ નહીં કરે? અને જો તમે આ તમારા અંતરાત્માને પૂછો ને જે જવાબ મળે એ સમજી વિચારીને બસ કાલના એક અંતિમ લડાઈમાં આવી જાઓ. પછી હું તમને નહીં કહું કે આવો આવો, પણ આ અંતિમ લડાઈ છે મિત્રો. સમજો, તમે તો શિક્ષિત છો. જો આજે અવાજ નહીં ઉઠાવો તો કાયમ તમારો અવાજ દબાવવામાં આવશે. માટે ખાસ બે હાથ જોડીને હજુ પણ વિનંતી કરું છું મિત્રો, સમજો. વિશેષ ન કહેવાનું હોય, તમે લોકો પણ શિક્ષિત છો, હું પણ શિક્ષિત છું. આપણે શિક્ષણ માટે કામ કરી રહ્યા છીએ અને અન્યાય સામે લડત લડવી જ પડશે. જો તમે અધર્મની સાથે રહેશો તો ભગવદ્ ગીતા મુજબ એ પાપ છે. માટે ધર્મ અને નીતિની લડત છે, બાળકોના શિક્ષણની લડત છે. આવો સૌ સાથે મળીને આ લડતને વધાવીએ, શાંતિપૂર્વક આવેદન આપીએ અને ગાંધીનગરમાં હજારોની સંખ્યાની અંદર ભેગા થઈને આપણે આપણી કાયમી ભરતીની માંગણી અને ગુજરાતના બાળકોનું શિક્ષણ ન બને ન બગડે એટલા માટેની માંગણી આપણે સરકારને રજૂ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.